નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં વીજળી પડવાથી અને ડૂબી જવાથી નવ લોકોના મોત થયા છે. સાથે જ સિઝનમાં મૃત્યુનો આંકડો એકસઠ થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ભારે વરસાદના કારણે વિવિધ જિલ્લામાં બેતાલીસો અને બત્રીસથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જેમાં મોટા ભાગે નવસારી, દ્વારકા, સુરત અને ભરૂચ જિલ્લામાં સ્થળાંતર કરવું પડ્યું છે. મિત્રો, જેમ તમને જણાવી દઈએ કે જ્યારે હવામાન વિભાગની આગાહી જોતા જ આજે સૌરાષ્ટ્રમાં બે અને દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા બે સુધી વરસાદની આગાહી કરવામાં આવતા જ માછીમારોને દરિયો નહીં ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્રેવીસમી જુલાઈના રોજ તમને જણાવી દઈએ કે દેવભૂમિ દ્વારકામાં ત્રણ, બનાસકાંઠામાં બે, કચ્છમાં બે, રાજકોટમાં એક, સુરતમાં એક, એમ કુલ નવ લોકોના મૃત્યુ થયા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે જેમાં કેટલાક વીજળી પડવાથી અને કેટલાક પાણીમાં તણાઈ જવાના કારણે મોત નીપજ્યા છે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.